આજથી 37 દિવસ પહેલા ઉમરેઠમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં અધૂરા માસે ડિલિવરી થઈ હતી. બાળકને કાચની પેટીમાં મૂકવાની જરૂર પડી હતી. બાળકના માતા પિતા, દાદા દાદીઓએ નડિયાદની કોઈ ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં જગ્યા ન હોવાના કારણે આણંદ કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં બાળકને કાચની પેટીમાં મૂકવામાં આવ્યું હતું. 2 દિવસ ત્યાં રાખવામાં આવ્યું, ખર્ચ પણ થયો. 3 દિવસે બાળકને વેન્ટિલેટર પર મૂકવાની જરૂર જણાતા માતા પિતા, દાદા દાદીને ખર્ચો વેન્ટિલેટરનો ભરી શકે તેવી સ્થિતિમાં નહોતા. તેઓના સગાએ ભાલેજ જનરલ હોસ્પિટલના મેનેજમેન્ટ ટીમના વોહરા જુનેદભાઈ મોદી સંપર્ક કર્યો અને પૂરી હકીકત જણાવી. ભાલેજ જનરલ હોસ્પિટલની ટીમ હકીકત જાણીને પોતાના કર્તવ્યમાં લાગી ગઈ અને આણંદથી બાળકને ભાલેજ જનરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યું અને ડોક્ટર પ્રાચી વાણી, એમડી પીડિયાટ્રિક દ્વારા ચેકઅપ કરીને તરત જ સારવાર શરૂ કરવામાં આવી અને ભાલેજ જનરલ હોસ્પિટલમાં બાળકને એનઆઈસીયુમાં એડમિટ કરવામાં આવ્યું. ત્યારે બાળકનું વજન 950 ગ્રામથી 1 કિલોનું હતું. ભાલેજ જનરલ હોસ્પિટલની મેનેજમેન્ટ ટીમ, ડોક્ટર પ્રાચી વાણી અને નર્સિંગ સ્ટાફ, મેડિકલ ઓફિસર તમામ લોકોએ 34 દિવસ બાળકની દિવસ રાત સારવાર કરવામાં આવી. આજે બાળકનું વજન 1 કિલો 750 ગ્રામ છે. બાળકના વજન સાથે તેઓને 34 દિવસે આજે માતા આરતીબેન વણસોલ વિદાય આપવામાં આવી. એક પણ રૂપિયો ખર્ચ વગર ગુજરાત ગવર્મેન્ટની સ્કીમ આયુષ્યમાન કાર્ડ થકી મફતમાં બાળકની સારવાર કરી આપવામાં આવી. ભાલેજથી નિશા પરમારની એક રિપોર્ટ.
આપનું નામ અને પરિચય.
મારું નામ ડૉક્ટર પ્રાચી વાણી છે. મેં એમડી પીડિયાટ્રિક્સ કરેલું છે અને અહીં હું પીડિયાટ્રિશિયન તરીકેની ભૂમિકા નિભાવું છું.
અત્યારે જે પેશન્ટ આવ્યો છે તેના અનુસંધાનમાં જણાવો.
ફિમેલ ચાઇલ્ડ ઓફ આરતીબેન ઝાલા. આ પેશન્ટ અમારા સાથે પ્રીમેચ્યોરિટી એટલે કે અધૂરા મહિને જન્મીને આવ્યું હતું તથા તેનું વજન પણ 1 કિલોની આસપાસ જ હતું. અત્યારે આજે આ બાળકનું વજન 1 કિલોના 725 ગ્રામ થયેલું છે અને અમે બાળકને રજા આપી રહ્યા છીએ.
કેટલા દિવસ આવી અત્યારે હોસ્પિટલમાં રાખ્યું છે બાળકને?
ટોટલ બાળકને અમે 33 દિવસ રાખ્યું છે, જેની અંદર વેન્ટિલેટરની સુવિધા બાળકને આપવામાં આવી છે, ટોટીમાંથી ધાવણ આપવામાં આવેલું છે તથા મમ્મીની સાથે કેએમસી અને બ્રેસ્ટ ફીડિંગ કરાવીને એના વજન ઉપર મહેનત કરીને આજે અમે 33 દિવસે બાળકને રજા આપી રહ્યા છીએ.
કેવી કન્ડિશન છે અત્યારે એકદમ?
અત્યારે બાળકની કન્ડિશન એકદમ સરસ છે. બાળક જાતે હવે ધાવણ લેતું થઈ ગયું છે. એનું વજન 1 કિલોમાંથી 1 કિલોને 725 ગ્રામ થયેલું છે.
સક્સેસ ટ્રીટમેન્ટ પછી તમે કેવું પ્રાઉડ અનુભવો છો?
આની અંદર ખાલી મારા એકલાનો હાથ છે એવું તો ના કહી શકાય. અમારી સાથે અમારો નર્સિંગ સ્ટાફ પણ એટલો જ ભાગીદાર છે આ સફળતાનો તથા એના મમ્મી અને એમના સાસુ, એમણે પણ ઘણો સહકાર આપેલો છે બાળકને લઈને, કેએમસી આપવાથી માંડીને ઇમોશનલ સપોર્ટથી માંડીને બધામાં. એટલે આ એક ટીમની વિજય છે એવું કહી શકાય.
Thank you very much.
જી બેન, આપનું નામ અને પરિચય.
મારું નામ અલકાબેન રામાભાઈ ઝાલા છે.
શું તકલીફ હતી, તમે હોસ્પિટલમાં અત્યારે આવ્યા છો?
મારે છોકરાની બૈરીને સીઝર કરેલું.
ક્યારે?
એ 22 તારીખે.
ક્યાં આગળ?
ઉમરેઠ હોસ્પિટલમાં.
ઉમરેઠ હોસ્પિટલમાં. પછી શું કીધું તમને ઉમરેઠ હોસ્પિટલમાં?
પછી બેબીને જન્મ્યા પછી પેટી મૂકવાની કહી.
એટલે કમજોર હતી?
હા, કમજોર હતી.
તો પછી ત્યાંથી ક્યાં પેટીમાં મૂકવાનું કીધું?
ત્યાંથી પછી અમે આણંદ લઈ ગયા.
આણંદ લઈ ગયા તો આણંદમાં શું કીધું સાહેબ?
એ મશીન પેલું કેજ્યુલિટરની મશીન કહે છે ને, એ મશીન નતા. અને અમારી જોડે પેમેન્ટ નતું સાહેબ.
એટલે પૈસાની વ્યવસ્થા નથી તમારી જોડે એમ કહી શકીએ તો ચાલે.
પૈસાની વ્યવસ્થા જ નથી.
પછી અહીંનું રેફરન્સ કોણે આપ્યું તમને? પછી તમે ત્યાંથી કોઈ ક્યાં લઈ ગયા?
અમને ગામ લોકોને, ગામજનોએ જણાવ્યું કે ભાલેજ જાઓ. તો પછી
ભાલેજ કયા હોસ્પિટલમાં? ભાલેજ જનરલ હોસ્પિટલ.
જનરલ હોસ્પિટલમાં.
કેટલા દિવસનું બાળક હતું ને તમે ભાલેજ જનરલ હોસ્પિટલમાં લાયા હતા?
અમે એક જ દિવસની.
અત્યારે કેટલા દિવસનું છે?
અત્યારે સવા મહિનો થઈ ગયો.
સવા મહિનો થઈ ગયો. બાળક હેલ્ધી છે?
હા.
અને આજે રજા આપવાની છે, વાત સાચી છે?
હા, આજે રજા આપવાની વાત સાચી.
કેવું લાગ્યું તમને દવાખાનાનું સ્ટાફ ને મેનેજમેન્ટ ટીમ?
દવાખાનાનો સ્ટાફ સારો છે, સાહેબો સારી છે અને વ્યવસ્થા સારી છે સાહેબ.
તમને પૈસા અહીં લીધા કોઈ તમારી જોડેથી?
ના, નથી લીધો.
આયુષ્યમાન કાર્ડ મા કાર્ડમાં તમને ટ્રીટમેન્ટ કરી આપી.
હા.
તમારી જોડે એવું સાંભળવામાં આવ્યું છે કે કાર્ડ પણ નહોતું એ પણ તમને અહીંથી કાઢી આપવામાં આવ્યું, વાત સાચી છે?
હા, વાત સાચી છે. અમને સાહેબો જ કાર્ડ કાઢી આપી. અને
શું આગળ તમે એમને કહેશો હોસ્પિટલના સ્ટાફને તમારા તરફથી?
અમારા તરફથી તો અમે એમને આભાર માનીએ છીએ અને ભગવાન જેવા જ માનીએ છીએ.
Thank you.